સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે દિવાનપરા રોડ ઉપરથી સવા ગ્રામ ચરસના ગાંજા સાથે એક ઇસમને ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે દિવાનપરા રોડ ઉપર મુસ્તાકભાઈ ઉર્ફે મુસો અબ્દુલ રહેમાનભાઈ કાજી ચરસના જથ્થા સાથે છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે દોડી જઈ મુસ્તાકભાઈ કાજીની તલાશી લેતા તેમની પાસેથી સવા ગ્રામ ચરસ મળી આવતા તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સીધું લખી નાખો, વાંધો નહીં.
યસ,
પીએસઆઈ રિપોર્ટ આપે ભલામણ પીઓ છો એમાં કઈ નથી.
બોલો ને ઓમદેવભાઈ. હેઠળ તો આ વસ્તુ ઉપર ન લખવું પડે, હેઠું લખવું પડે, ગમે તે હેઠું ધ્યાન લખવું જ પડે.